નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મહેસાણાથી મારો અવાજ. મહેસાણા જિલ્લા હાઇવે ટ્રાફિક પોલીસ સામે ગંભીર આક્ષેપ. પૈસાની ખોટી માંગણી કરતા વિડીયો બનાવનાર યુવાનને માર માર્યો. મોઢેરા ગામ નજીક મહેસાણા જિલ્લા હાઇવે ટ્રાફિકની ગાડીએ યુવાનની ગાડીને અટકાવી હતી. પીયુસી અને વીમો ન હોવાને કારણે ગાડી અટકાવી હતી. પતાવટ માટે બે હજારની માંગણી કરતા યુવાને વિડીયો બનાવ્યો હતો. વિડીયો બનાવતા હાઇવે ટ્રાફિક પોલીસના કર્મીઓએ પિત્તો ગુમાવીને યુવાનને માર માર્યો. હિતેશ પરમાર નામનો યુવાન સિવિલ હોસ્પિટલમાં દાખલ થયો.
મોઢેરાથી ચાણસ્મા હાઈવે પર પોલીસની ગાડી અમારી અમારી ગાડી રોકાવતા અમારી જોડે કે તમારી જોડે પીયુસી અને વીમો નથી તેવું કહી, તો કે અમે કીધું પિસ્તાલીસો રૂપિયાનો અમને મેમો આપી દીધો, કે મેમો તમારે આપવો નથી, તમે બે હજાર રૂપિયા આપી દો. તો હું દૂર જઈ થોડોક નાનો ક્લિપ વીડિયો બનાવતો હતો, તેથી જોઈ જતા મને ધોકાને લાકડી વડે મને અને મારા પિતાશ્રીને પોલીસે માર મારે છે. એ તેથી સવારે અમે એકસો આઠ મારફતે અહીંયા દાખલ થયેલ. હાથે અને છાતીના ભાગે ઈજાઓ થયેલ છે. પિતાશ્રીને હાથે દંડો વાગતા તેમને હાથે એક્સરે કરાયેલ છે.
કેટલા પોલીસ કર્મીઓ હતા?
પાંચથી છ પોલીસ કર્મીઓ હતા. પાંચ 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 જણા હતા, એક પોલીસવાળો સાઈડમાં હતો. પાંચ જણા માથા પીસીઆર વાનમાં બેસાડીને ધોકા વડે માર મારવા માંડ્યા. મા બેન સામે ગાળો બોલતા હતા અને તારા જેવા પાંચસો છોતેર અહીંયા આવે છે, આ વિડીયો જો બનાવીશ તો એના ફેરે પતાવી દઈશ, અને માન બેન સામે ગાળો બોલે. અમે ત્યાંથી અમારો જીવ બચાવી નીકળેલ. રસ્તામાં મને ગભરામણ અને બેહોશ થવાથી એકસો આઠ બોલાવેલ. એકસો આઠ અહીંયા મહેસાણા સિવિલમાં આવેલ અને પોલીસ કંટ્રોલને જાણ કરેલ અને અહીંયા અત્યારે હાલ મારી શારીરિક ચાલુ છે અને મને યોગ્ય ન્યાય મળે તેવી આશા છે.